તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યો છે મહીસાગરના બાલાસિનોરથી. મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. બાલાસિનોર નગર દેશભક્તિના રંગે રંગાયો. રાષ્ટ્રીય પર્વની પૂર્વ સંધ્યાએ બારમી ઓગસ્ટના રોજ બાલાસિનોરમાં એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નગરજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેને સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગે રંગી દીધું હતું. આ તિરંગા યાત્રા સવારે દસ વાગ્યે અંબે માતાના મંદિરથી શરૂ થઈ હતી અને નગરપાલિકા, રાજપુરી દરવાજા થઈને કરુણા નિકેતન હાઈસ્કૂલ ખાતે પૂર્ણ કરી હતી. પસાર થતી આ યાત્રામાં દેશભક્તિના ગીતો અને જય હિન્દના નારા ગુંજી ઉઠ્યા હતા. આ યાત્રામાં બાલાસિનોરની અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ ઉપરાંત બાલાસિનોર નગરના મામલતદાર, નગરપાલિકા પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, ટીડીઓ બાલાસિનોર તાલુકા પંચાયત સહિતના તમામ સરકારી કર્મચારીઓ, તલાટીઓ અને નગરપાલિકાના સભ્યો સાથે સરપંચો સહિત નગરની અનેક સંસ્થાઓના પ્રતિનિધિઓ પણ આ યાત્રામાં જોડાયા હતા. આયોજનને સફળ બનાવવા બદલ સૌનો આભાર માન્યો હતો. આ તિરંગા યાત્રા માત્ર એક પ્રદર્શન ન હતું, પરંતુ રાષ્ટ્ર પ્રત્યેના પ્રેમ અને સમર્પણનું પ્રતીક હતી, જેણે બાલાસિનોર નગરમાં રાષ્ટ્રભાવના વધુ મજબૂત બનાવી શકાય. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.